આ ઘાટમાં આવો ઘાટ બ્રિજ તો હજુ ઘાટ જ છે, હજુ બધા હજુ અત્યારે ફરે છે. જશે બધા મોડા લેટ, 5 વાગશે એટલે બધા આખું બધા મંદિરમાં. તો મંદિર તો દેખાય જ છે જો Dwarkadhish. Hello friends, welcome back to my new blog. I hope તમે મજામાં છો ને હું પણ મજામાં છું. તો અમે આવ્યા છે પોરબંદર. તો હવે જઈશું અમે દ્વારકા. દ્વારકા મેક્સિમમ 1:30 વાગે અમે નીકળી જઈશું ડ્રાઇવિંગમાં. આ મેક્સિમમ 5 વાગે મંદિર ઓપન થાય છે, એટલે 5 વાગે પહેલાં અમે દ્વારકાધીશ મંદિરે પહોંચી જઈશું. દર્શન કરીને પછી તમે આવીએ છીએ અત્યારે ભાઈના ભાભીના ઘરે. હું રાત્રે પહોંચી ગયો હતો 10 વાગે. બહુ વધારે હું મેક્સિમમ 8 કલાકનો, 8-9 કલાકનો મને ડ્રાઈવ થઈ ગયો હતો અંદર, લોંગ ટાઈમ. હવે ભાઈને ભાભી અત્યારે આવી છે અને બ્રધર બી છે, ભાણીઓ બી છે અને ભાણી બી છે. ભાણી સ્કૂલ ગઈ છે અને ભાણીઓ હજુ ફ્રેશ છે. હવે મળીએ આપણે એમને બી મળીને ભાઈ એ કરીએ. એટલે એમને ખબર નથી હજુ કે હું મારા અત્યારે ચાલુ છે. હવે જોઈએ એમનું રિએક્શન જોઈને એ શોક થઈ ગયા કે આટલે બધે દૂર. મેં કહ્યું દૂર તો હવે શું છે, હું ફરવું હોય તો બધે જવું પડે. હવે હું દર્શન કર મેક્સિમમ તો હું અત્યારે દ્વારકાધીશ દર્શન કરવા, હું એકચ્યુઅલીમાં કેવું હતું કે હું રાતે મેં કીધું અહીંયા પહોંચી જાઉં, મેં કીધું સવારે હું દ્વારકાધીશ મંદિરે પહોંચી જઈશ ડાયરેક્ટ મોર્નિંગમાં. પણ મમ્મીને એકચ્યુઅલી ફોન આવ્યો તો મમ્મી કે ખાટલી લેતા આવજો, કે મેં કીધું પતી ગયું. મેં કીધું ખાટલી તો 9 વાગે ઓપન થાય છે, તો મેં કીધું હવે એક દિવસ અહીંયા રોકાવું જ પડશે મારે. એટલે એક દિવસ હું અહીંયા રોકાઈશ આજનો દિવસ, અને કાલ સવારે હું અમદાવાદ નીકળી જઈશ. તો આપણે મળીએ, બ્લોગમાં ચાલુ રહેજો અને જોજો રહેજો, બની રહેજો બ્લોગની અંદર, મજા આવશે આજે, દર્શન દર્શન થશે. જય દ્વારકાધીશ, રાધે રાધે. આ અમારા ભાણીઓ છે. હા યસ, હાય. તો અત્યારે ભાણીઓ જાય નોકરી. હવે સાંજે મળીશ ને? ઓકે, હા જાઓ. તો અમારા બ્રધર, સૌથી મોટા બ્રધર, લાલા, અમારા લાલાભાઈ, અમારા ભાભી. ભાભી હાય કરો, હાય કરો. જો ભાભી ચા બનાવે. બ્રધર હવે રાતે જાવ ઊંઘતા હતા એટલે મેં કીધું રાતે બ્લોગ ના લીધો, મેં કીધું હવા લઈ લઉં, વાંધો નહીં. ભાઈના જોડે આવ્યા છે ચોપાટી, જો ચોપાટીનો નજારો અત્યારે. પગલે હા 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 હા, ટકલો ટકલો. હા હા હા.
એની વોઇસ ખાલી આખો અલગ. હા હા, સુકૂન મળે બાકી આ અંદર જોઈને અંદર. હા. જોવા લાયક છે બાકી, મસ્ત આખો અલગ જ. આ ચોપાટીનો મેઇન રોડ છે. તો મેઇન રોડમાં ચોપાટી છે ને, મેઇન જગ્યાએ આખું અલગ જ છે જોવા. સામે ચોપાટી. ગાડીમાં જઈએ હવે. જા દે ભાઈ.
હા, ચોપાટી દરિયો.
હા.
દરિયો, દરિયાને બનાવી લે બ્લોક.
હા, આખી ચોપાટી સૌથી મોટી, સૌથી મોટો દરિયો. આખી ચોપાટી છે. એક એનો નજારો ખાલી એકદમ એકદમ શાંત છે એકદમ. હા હા, દ્વારકાધીશનો સૌથી મેઇન ગેટ છે અહીંથી, અને અહીંથી અંદર જવાનું છે. આપણા અંદર જઈશું. તમે દ્વારકાધીશ મંદિર પહોંચી ગયા છે. એક દ્વારકેશ, એક દ્વારકાધીશ. 5 વાગે મંદિર ઓપન થશે, તો 5 વાગે જઈશું પાછા મંદિર અંદર દર્શન કરવા. અંદર ફોન બોન તો અલાઉડ છે નહીં, તો આપણે અંદર ફોન નહીં લઈ જઈએ, અહીં બહાર મૂકી જઈશું. છે. જય દ્વારકાધીશ. મંદિર 5 વાગે ઓપન થવાનું છે, તો ત્યાં સુધી માર્કેટમાં ફરીશું, બેસીશું બહાર, તો ટાઈમ લાગશે. માર્કેટમાં જોયું, માર્કેટમાં બહુ બધું આમ નવું તો કંઈ છે ને અંદર બધું. જોઈએ કંઈક હવે નવું, કંઈક નવું જ કંઈક લઈ જઈશું અહીંયાથી. એ જોઈએ. ચલો ચલો ચલો, જલ્દી ફટાફટ. બહુ વધારે અત્યારે બહુ દૂર દૂરથી આજે આપણે વહેલા પહોંચી ગયા. આમ 40 તો પહોંચી ગયા, તો મોડા મોડા આવવાનું તો વાંધો નહોતું આવ્યો. પાછા બહાર આવ્યા હતા, આપણે પાછા જઈશું હમણાં અંદર, હજુ ટાઈમ છે ત્યાં છે, બહાર બેસીશું. પાછળ અહીંયા ઘાટ છે, ઘાટ ઘાટ છે પાછળ. આ ઘાટમાં જાઓ, ઘાટ.
બીચ. તો હજુ ઘાટ જ છે, હજુ બધા હજુ બધા ફરે છે. જશે બધા મોડા લેટ, 5 વાગશે એટલે બધા આખું બધા મંદિરમાં. તો મંદિર તો દેખાય જ છે જો દ્વારકાધીશ. યુટ્યુબ ફેમિલીમાં જેને જેની બર્થડે બધાને મારા તરફથી હેપી બર્થડે. તો આજે દ્વારકાધીશના દર્શન આપણે કરીશું. 4 વાગી ગયા છે, 5 વાગે હમણાં ઓપન થશે, જઈશું. ત્યાં બેસી રહીએ શાંતિથી. ઘણા સાયકલ બધું એ ફરે છે, હું બેસી રહ્યો. એ લોકો અલગ આવ્યા છે, એ લોકો પહેલાથી એક નાઈટ પહેલાં આવી ગયા હતા. હું એકચ્યુઅલી કાલે જ આવ્યો હતો, ભાઈના ઘરે બેઠા હતા, થોડા નાઇટ રોકાયા હતા. તો આજે હજી એક નાઇટ રોકાઈશું આજે અને સવાર નીકળી જઈશું રિટર્ન. જો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. રાધે રાધે, જય દ્વારકાધીશ. મેક્સિમમ 8 8:30 જેવું થઈ ગયું હતું ઘરે પહોંચતા પહોંચતા. દ્વારકાધીશ દર્શન થઈ બી ગયા અને હવે સવારેથી ત્યાં નીકળી જઈશું ઘર માટે. તો કે સવારે મોર્નિંગમાં નીકળશું. આ અમારી દ્રષ્ટિ
મેં કીધું લાખોની પાસે લઈ લેજો હો ભાઈ. તારા મતલબ મારી પાસે વહીવટ કરવો છે એ બધું તારા
ભણવાનું ચાલે છે. હવે સ્કૂલે ગયા હતા એટલે બ્લોકમાં આમાં આવ્યા નતા. અત્યારે એન્ડિંગમાં તો સાંજે હું આવ્યો એટલે અમને પેલા લીધા.
મારે એનો મગજ ચોટાડી
હમણાં જ હજુ કામ કરે છે, આવી બેઠા છે હજુ.
આ બરોબર છે, મારા
તો મજા જ આવે અંદર ગામડે આવો એટલે આમ લાગે કે પોરબંદર છે એવું લાગે. ચોપા તમે જોયું હશે, ચોપા તમે જોયું તો તમે દ્વારકાધીશના દર્શન થઈ ગયા હશે. તો ફર્સ્ટ ટાઈમ દ્વારકાધીશ આવ્યો હતો. મેક્સિમમ 15 દિવસ, 15 વર્ષ જેવું થયું. 15 વર્ષ પછી આજે દ્વારકાધીશના દર્શન થયા છે. ભગવાન કહે ત્યારે જેવું આવા અંદર ભગવાનનો હુકમ થાય કે હવે આવો અને હવે દર્શન થાય. 15 વર્ષ પછી દર્શન થયા. નેક્સ્ટ ટાઈમ હવે બીજે કંઈ જઈશું ત્યારે અલગ હશે. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, રાધે રાધે. જો વિડીયો તમે નવા જલ્દી સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયો પસંદ આવે લાઈક, કોમેન્ટ, શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.